અમરેલીના લાઠી પંથકમાં ઓછો વરસાદ અને વરસાદ ખેંચાતા ચોમાસાની સિઝનમાં પણ ચેકડેમ તળાવ ખાલીખમ જોવા મળ્યા છે. લાઠીના જીવાદોરી સમાન ગગડિયા નદીમાં સિઝન પૂરતું જ પાણીનું જથ્થો રહેતા ચેકડેમ ખાલી જોવા મળી રહ્યો છે, તો ગાગડિયા નદી પરનું હરિકૃષ્ણ તળાવ પણ ખાલીખમ છે. તળાવ અને ચેકડેમ ખાલીખમ હોવાથી આજુબાજુના વિસ્તારોમાં પીવાના પાણી તેમજ સિંચાઈના પાણીની સમસ્યા સર્જાઈ શકે છે.
વરસાદ બહુ ઓછો છે અને પાણી કાંઈ ભરાણા નથી બહુ તળાવમાં, અને પાણી ભરાય તો પાક સારો આવે એમ.
પીવાના પાણી?
પીવાના પાણીમાં તો હજી નથી વાંધો, પણ ખેતી માટે બહુ ઓલું છે એમ, પાણી નથી બિલકુલ છે.
અમરેલી જિલ્લામાં ક્યાંક ઓછો તો ક્યાંક વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હું આપણે જે લાઠી છે, લાઠી પંથકમાં આમ જોઈએ તો ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે જે ગાગડીયો નદી છે તેમાં એક પણ વાર હજી સુધી કોઈ ગાગડીયા નદીમાં પૂર નથી આવ્યું, જેના કારણે હું આપને સીધા દ્રશ્યો આ તળાવના બતાવવા જઈ રહ્યો છે. જે હરિકૃષ્ણ સરોવર જેને કહી શકાય તે ખાલીખમ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ ખાલીખમ તળાવને કારણે જે લાઠી અને લાઠીની આજુબાજુનો જે પંથક અને જે વિસ્તાર છે તેને જે ખેડૂતોને તેમજ જે સ્થાનિક લોકો છે તેમને પાણીની સમસ્યા થઈ શકે છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.